જય શ્રી રામ, હર હર મહાદેવ. ભગવાને દુનિયા બનાવી છે, તમે તમારી પોતાની દુનિયા બસાવો. ભગવાને દુનિયા બનાવી છે અને બ્રહ્માજી જે સૃષ્ટિ કરેલા છે એમાં ગુણ પણ છે અને દોષ પણ છે. સાધુ પુરુષ ગુણ સ્વીકારે, દોષ નથી જોતા. તમે તમારી પોતાની દુનિયા બસાવો અને જગતમાં જે દોષ છે એ ન જુઓ. સવેરે ઉઠીને છાપા વાંચો તો ખોટા ખબર આવે, ટીવી ચેનલ જુઓ તો ગલત સમાચાર આવે, સરસ સમાચાર બહુ ઓછો આવે. તમારી દુનિયા બસાવો, એમાં નફરત નહીં, પ્રેમ. ભાઈ હોય તો ભાઈ સાથે પ્રેમ હોય, પત્ની હોય તો પત્ની સાથે પ્રેમ હોય, પ્રેમિકા હોય તો એના સાથે પણ પ્રેમ હોય, છલ કપટ ન હોય. ભાઈ હોય તો ભાઈ સાથે પ્રેમ હોય, ભાઈની સંપત્તિ લૂંટવાનું પ્રયત્ન ન કરો, એવી દુનિયા બસાવો. મા વૃદ્ધાશ્રમમાં ન હોય, પિતા વૃદ્ધાશ્રમમાં ન હોય, ઘરમાં હોય, એવી દુનિયા બસાવો. આ દુનિયામાં પુત્ર પુત્રી પરદેશમાં છે અને પિતા રખડે છે. તમારી દુનિયામાં પિતા રખડે નહીં. તમારી દુનિયામાં ધર્મ હોય, તમારી દુનિયામાં નફરત ન હોય. પાંડવ જંગલમાં હતા, એની દુનિયા તો જુઓ, પ્રેમ હતા, બધા ભાઈ ભેગા હતા, સુખ દુઃખમાં સાથીદાર હતા, ભાગીદાર હતા, મા સાથમાં હતી. અને આ બાજુ હસ્તિનાપુરમાં મહલ હતા, એમાં ભાઈ ભાઈ હતા પણ સ્વાર્થ હતા, કપટ હતા. ગંધારીની વાત દુર્યોધન ન સાંભળતા. અને આ બાજુ જંગલમાં એવી દુનિયા હતી, ત્યાં કુંતી મૈયાની વાત બધા સાંભળતા. તમારી દુનિયામાં જે વડીલ હોય એની વાતો તમે સાંભળો, એવી દુનિયા બનાવો. છલ કપટ ન હોય, મિત્ર ન હોય. મિત્ર હોય તો ઓછો, અને મિત્ર એવા તમારી દુનિયામાં હોય જે તમે વ્યસન ન શીખાવે, ભક્તિ શીખાવે, પરોપકાર શીખાવે, સત્ય શીખાવે, કરુણા શીખાવે. અને આવા મિત્ર ને તુલસી બાબા સંત કહેલા છે, સાધુ કહેલા છે. તમારી દુનિયામાં શત્રુ ન હોય. દુનિયામાં જેટલા ઝઘડા થાય એમાં 80-90% ઝઘડા અહંકારને કારણે થાય, ક્રોધના કારણે થાય. તમારી દુનિયામાં ઝઘડા ન હોય, શત્રુ ન હોય. શત્રુ જેના જીવનમાં વધારે હોય એનું જીવન નરક જેવા છે. દિન રાત તમે સોચો, ફલના ભાઈને પરેશાન કરવાનું છે, ફલના ભાઈ સાથે ઝઘડવું છે, ફલના ભાઈને નુકસાન કરવું છે. તમારી દુનિયામાં શત્રુ ન હોય. તમારી દુનિયામાં ઓછા મિત્ર હોય પણ દુઃખમાં સાથીદાર હોય. દુનિયા એવા બનાવો, એવા બસાવો દુનિયા જેમાં પ્રેમ હોય, નફરત ન હોય.
કોઈ દરવાજે આવે તો નિરાશ ન જાય. આશા તો કોઈ પૂરા કરી ન શકે ભગવાન સિવાય, પણ કોઈ નિરાશ ન જાય એવી દુનિયા બસાવો. કે દુનિયામાં ઝઘડા નહીં, છલ નહીં, કપટ નહીં. ધન ભલે ઓછો હોય, પરદેશમાં ખૂબ ધન કમાઓ. મહાભારતમાં પ્રસંગ આવે છે કે સુખી કોણ છે? જે સ્વદેશમાં રહે છે. અને ત્રણ પ્રકારના ઋણ હોય: માતા પિતાનું ઋણ, ગુરુનું ઋણ અને સમાજ. આ ઋણ ન હોય જેના ઉપર. તમારી પોતાની દુનિયા બસાવો, છલ કપટ રહિત દુનિયા. મનમાં રાગ ન રાખો, દ્વેષ ન રાખો, સત્ય રાખો. આજ લોકો મોઢા પર સરસ વાતો બોલે છે, મધુર વાણી બોલે છે અને પાછળથી નિંદા કરે છે. ઘણા લોકો એવા પણ મનુષ્ય છે આ જગતમાં, તમારે ઘર ભોજન કરતા હોય અને તમારા ઘરની દરવાજાથી બહાર નીકળતા હોય તો નિંદા ચાલુ કરી દેતા. આવા દુનિયામાં ન રહો. નાની દુનિયા હોય પણ આ દુનિયામાં પ્રેમ હોય, રાગ હોય. આજકાલ તો ઘરમાં પણ પ્રેમ નથી, કોઈ કોઈની સાંભળતા નથી. પતિ પત્નીને સંભાળવા રાજી નથી, પત્ની પતિને નથી સાંભળતા, માતા પિતાને કોઈ નથી સાંભળતા. આ જીવન 100 વર્ષની છે, 90 વર્ષની, 80 વર્ષની. તમે માની સેવા ન કરી શકો, પિતાની સેવા ન કરી શકો, પતિ પત્નીની સેવા ન કરી શકે, ભાઈ ભાઈની મદદ ન કરી શકે, તો આ ધરતી ઉપર મનુષ્ય રૂપમાં જીવવાનું કોઈ ફાયદો નથી, કોઈ લાભ નથી. પોતાના સ્વાર્થ માટે નહીં, ધર્મ માટે. સ્વધર્મ અપનાવો, સ્વધર્મ. કૃષ્ણ કહે છે સ્વધર્મે શ્રેષ્ઠ કરી. કે એવા દુનિયા બસાવો જેમાં સ્વધર્મ હોય, ભાઈ સાથે પ્રેમ, પત્ની સાથે પ્રેમ, સંત સાથે પ્રેમ, સમાજ સાથે પ્રેમ, રાષ્ટ્ર સાથે પ્રેમ. અને તમારા આજુબાજુ કોઈ આવે તો આનંદિત થઈ જાય. કોઈ દૂરમાં ભજન ગાવતો હોય કોઈ કલાકાર અને ખૂબ મધુર વચન ગાવતો હોય, ભલે સાજ ન હોય, મ્યુઝિક ન હોય, હાર્મોનિયમ ન હોય, ડોંગરે બાપા જેવા કોઈ કથા કરતા હોય તો લોકો આનંદિત થઈ જાય. તો તમારા આજુબાજુ આવે, તમારા ઘરે આવે તો આનંદિત થઈ જાય. તમારા ઘરને એવા દુનિયા બનાવો જેમાં નફરત ન હોય, જેમાં છલ કપટ ન હોય, જ્યાં સંસ્કાર હોય, મર્યાદા હોય, વેદ હોય, વેદ ઉપર હાલતો હોય. સર્વે ભવંતુ સુખીન, દરેક મનુષ્ય સુખી રહે. ભલે તમે ન આપો, ખાલી કામના કરતા હોય જ્યાં લોકો ઉઠીને સવેરે સ્નાન કરતા હોય ત્યારે ગંગા મૈયાનું નામ લેતો. પ્રાતઃ ઉઠી રઘુનાથા માતુ પિતુ ગુરુ નાવહી માત. સવેરે ઉઠીને માતા પિતાને ચરણ સ્પર્શ કરતા હોય, ગુરુજનો પાસે જતો હોય, એવા દુનિયા વસાવો. જીવન સાર્થક થાય. જીવન ધરતી ઉપર જેટલા જીવ છે 84 લાખ યોની, એમાં એક મનુષ્ય જીવન છે જેના પાસે ભગવાન બુદ્ધિ આપેલા છે. પરોપકાર કરો, ભક્તિ કરો. અને મારી દુનિયા મેં ભલે રહેતા હોય, તમે તમારી પોતાની એક દુનિયા બનાવો જેમાં નફરત ન હોય, જેમાં રુગ્ણતા ન હોય. અને એવી દુનિયા હોય ને, દુનિયામાં લોકો કેટલા રોગી છે આજકાલ. ખાલી લોકો એકબીજા સાથે પ્રેમ કરે ને ખાલી ઘરના સભ્યો આનંદિત રહે તો તમારા જીવનમાંથી 95% રોગ ખતમ થઈ જાય. ડૉક્ટર તનમાં રોગ હોય તો ઈલાજ તો કરી શકે સાહેબ, પણ દિમાગમાં જે રોગ હોય, હૃદયમાં જે કપટ હોય, એનો ઈલાજ કોણ કરે? એ તો ઘરમાં સદસ્યો પ્રેમ સાથે રહે તો ઈલાજ થાય. એ પૂછી શકે તમારા જીવનમાં શું દુઃખ છે, એ મદદ કરી શકે. ભગવાન તો બહુ લંબા ચૌડા દુનિયા બનાવેલા છે અને એ દુનિયા કામના છે કે નથી ન કહી શકાય. જે નાસ્તિક હોય તો બોલે દુનિયા ભગવાન નથી બનાવેલા, આસ્તિક હોય બોલે ભગવાન બનાવેલા છે. ઘણા લોકો અજ્ઞવાદી હોય બોલે કે અભી મને ખબર નથી. તો આ પ્રપંચમાં નથી પડવાનું. તમારી પર્સનલ દુનિયા બનાવો. એ દુનિયામાં મા હોય, બાપ હોય, ધર્મ હોય, પરિવાર હોય, કુટુંબ હોય, સમાજ હોય, રાષ્ટ્ર હોય, પ્રાર્થના હોય, પુણ્ય હોય. લોકો તો કહે છે કે 7 જન્મ તક સુધી પતિ પત્નીનો રિશ્તો હોય, પણ મને નથી લાગતો. જે સારા કર્મ કરે એ સારી જગ્યા જાય, પણ પુણ્યરૂપી પત્ની છે એ તમારા સાથે રહેવાની છે અને આશીર્વાદરૂપી કવચ તમારું રક્ષણ કરી શકે યમરાજથી પણ. એવા દુનિયા બનાવો જેમાં આશીર્વાદ હોય, બીજા લોકો તમે આશીર્વાદ આપે. અને ક્યારે મળે? જ્યારે તમારા દરવાજે કોઈ આવે અને નિરાશામાં ન જ આવે. વાણીથી, બર્તનથી, આચારથી, વ્યવહારથી તમે હોસલા બઢાવો. પણ દાન આપીને પરપંચ કરો, યજ્ઞ કરી હવન કરીને પરપંચ કરો, આશ્રમ બાંધીને પરપંચ કરો, એના કરતાં તમે તમારી પોતાની દુનિયા બનાવો જેમાં પ્રપંચ ન હોય, જેમાં પ્રેમ હોય, કપટ ન હોય, નિખાલસતા હોય, સત્ય હોય. જ્યાં તમે ભલે કોઈને આપો નહીં, પણ તમારા દિલમાં કોઈ પ્રત્યે નફરત ન હોય.